આ છગનજી શીખે ચોકન જતા આખો દાડો સાયકલ લઈને રખડ રખડ કરે, મળવા જવું પડશે એમને. જા દે. અલા એ આ પંખનજી
એ ઓય લે ઓય, ચમ પાહો વાળી જો મન જોઈ
શું સામાન જોઈને કુ પાહું? અરે
તન ચમ પાહો વાળી જો અમને તો જાતો તું તો.
એ તો હું આઈકન ખાલી જોવા આવ્યો તો પછી જોતો તો પાછો
અરે બધું મેં ગોમડે ચમ કોઈ દેખાતું નહીં.
તો ગોમડા ના દેખાય તો હું કરું?
મન લાગે મારા સમાચાર મળી જાય કે હું ગોમમાં આવું પાહો.
તો તમે તમે આવે તો બધા ગોમના શું કરે?
અલે આ ગોમડા મારાથી નીવા બીવાય તને ખબર નહીં.
તમારા કોણ બિયાય જા દો નથી,
તું મારી સાપ ઓળખતો નહીં, તું
ઓળખું જ છું હું.
ઓળખી?
બધાની માર ખાઈ ખાઈને જતા રહેતા.
અલે આ તું આવું ને આવું કહીશ નહીં, તને ખબર નહીં. આ ગોમના પંકાડી જાય ને બના તાર કાકા બોલજે તું ખાલી.
જાણા તમારે કોઈ ઉખડે એવું નહીં.
કોને
હા, તમે મૌન રાખું તમારા ઉંમરનું.
તું જતો રહું હોય ને માર ખાઈશ મારા હાથની વધારાની.
જો તો તમારા ઉંમરનું મૌન રાખું ને નાખી દે એમને અહીંથી.
હમણાં ના બોલ વાય. ના ના મળી જો અતાર અતારમાં પેલો જ ભટકનો હવે માર ખાઈને જો બીજા આવે ને તો મેલું જ નહીં, બધી કાઢી નાખું.
લે પેલા ગામમાં આવી ગયા પાછા. તો છગનજી તો એમનો વારો સાયકલ ને બાયકલ બધું લઈ લીધું હોય. જઈને કહેવા દે છગનજીને, નકર માર નાખશે એમને તો. ઓય ઓય, અરે વાગ્યું નહીં ને?
તને ખબર નહીં પડતી? હે, તને ખબર નહીં પડતી? તું સાયકલ પર નહીં દેખાતું તને શું
હવે હું ત્યાં હારા માટે આવતો હતો. નહીં કેવું, જો હવે
શું શું હે શું કઈ તું?
નહીં કેવું, નહીં કેવું.
હા, પણ કે એટલે નહીં,
મારી જમ
તું વચ્ચે આવી યાર, સાયકલ નું પડે તને ખબર પડે? હે હા, વાગવા બોલે તો દઉં તને છું.
ચેવી વાગી તો ચમ દીધું પણ એમ તો કહો.
ના, તને તો કોઈ ખબર જ નહીં એમ ને.
એમાં દોવા હું લે આપણ
એટલે પણ હું પડે તને નહીં દેખાતું પણ છું.
આઈ ગયા. અમે ભાગી જ જવાના હવે તો.
ભાઈ જાય એટલે ભાગી જવા એટલે અમન કોણ ભાગશે લ્યા? હા, અમન ભાગશે કોણ? અમન તાન છું માર કાકા, માર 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 કાકો તને ભાગતા છે મને વાગણો કઈ.
તમારા કાકો. હા, એટલે પરધનજી આયા ગામમાં.
હા, કોણ આવ્યું? હે
પરધનજી, આ લઈ લઈને રાખડો, હવે વાળો બાળો બધું લઈ લીધું હતું એમનું.
પ્રધાન, હે પ્રધાન, તું આય, હું તને કરું નર્ધન. પ્રધાન, પ્રધાન આવે એમ ને?
ઓવે કાન
પ્રધાન આ આ બાજુ તાર છું, આ બાજુ
આ ખાલી બહાર દેખાડો કે અંદરથી એવું છે?
એને છે કેવું કે બીક લાગે મને જબરજસ્ત. તાર છું. ના ના ના, એમ તો શું ખબર હે બીકડા, હું નહીં બિયાતો.
હા, નહીં બિયાતા?
ના,
સાચું?
અહીંયા ખાલી માર હોમાં આવે ને, માર હોમાં.
તો મને તમારું પૂછતો તો કહી દઉં હું એમને.
શું?
છગનજી તમારા વાળામાં વારંવાર બધું લઈ લીધું
ના ના, એવી રીતે નહીં પૂછવાનું. બીજું એને વાયા વાયા ખબર પડે તો એને રી વધારે ચડે, એટલે મને ચુંબાની થોડીક મજા આવે.
એવું તો હું દેવજી કહું, પછી દેવજી તમને કહે તો પેલા ભોણા કહું, બધાને કહું.
હોય દેવુજી, દેવુજી તો હું કહું, હું અમે બધાને ખબર જ છે કે તને શું એમાં કહેવાની છે જરૂર આવે છે.
હા તો જો તમે,
હા, ગોમે તો ખબર હે તાર શું હું હું ચીવો હું.
હા જો તાન લડી નાખો, લડી નાખો જો તાન.
હા, હું હું ચીવો હું તને નહીં ખબર તો પછી તાન.
ખબર હોય મને તો જબ્બર હાલ દઈ ગયા, પણ હું જોઈશ, રાહ જોઈશ તો.
હા લે, તો હવે તું હતો એટલે તને મેલ દીધો.
હા
બાકી જો તાર જગ્યાએ પેલો શું પેલો પરધન પરધન હોત ને તો તો એને હું શું, હા ના એવું નહીં, એને હું મારી મારી તરબત તોડી નાખું.
હા, હોવે હોવે, તો તમે ગાળા મારો ટાવર. તાન હા તો મારજો તાન, હું જઉં તાન મારો.
હા તો હું તો નિહારવાન કરવું પડશે, કહેવું જ નહીં ગામમાં બજારમાં જ તું એવું ગોટા ખા તાન શું હું જાઉં તાન એના ગોતા ને. હમ આમ તો ના ગોઠવું પણ એમ તો બીક લાગે થોડી ઘણી. તાન શું ગોઠે જવા દેવું.
આ બધું કેવું પડ્યું હોય અને કોઈ હમું કરવા રાખતું જ નહીં આ સાઈડ. આ બધું મારે હમું કરવાનું, પેલા પઠનજી તો આવતા જ નહીં હમણાં.
એ આ શું કરી લે મારા ખેતરમાં તું?
અલ્યા તારી, આ તો આવ્યો. હવે શું કરું મારે?
આ કોને પૂછીને તું એમ કે ખાલી
આ તો કોઈ કોઈ વાવતું નહીં, હું કોઈ વાવવા લઉં.
એ?
વાવું
અલે આ તને ખબર નહીં આ ખેતર કોનું પેલા?
કોનું હે?
નહીં ઓળખતો તું મને?
ના
અલે આ દેવ તું મને નહીં ઓળખતો?
ઓળખું હે
તન પેલા તમ ના પાડી? હા, પેલા તમ ના પાડી.
તો મારો શું કરવા
એક ટપોરે દેવ મને તને દેવગતિ પમાઈ ના દઉં તો મારું નામ પતન નહીં, ખબર તને? ખેતરમાં આવ્યો આવ્યો, હવે આ પગલા મેળતો આ ખેતરમાં તું.
નહીં મેળું વાળી પાગ
અને આ શેરાઈ ચમતે ખેતર એમ કે પેલા
ચારનું પડી દીધું, મૂકું લાવ છેડાઈ દઉં
તે પડી રહે ચકન જાય, વાહન જમીન ચકન જાય, શું કરવા શેરાઈ તીએ?
તો મારો આબા દેખા કહું કહું આવું
અને આ વારં બાર તો શું કરી એમ કે પેલા?
હમી કરતો કહું.
અમે હા
અલ્યા
તું મને મારી, એ મને માર્યું મારા.
ત્યાંની ત્યાંની વાતમાં હું ખા ખા કરો હા
અલે એટલે હે તું મારા ખેતરમાં આવીને મને બીવડાવે, મને મને તું ઓળખતો નહીં પેલા એમ કે.
હા ઓળખું
મને ઓળખતો નહીં તું, મને ઓળખતો નહીં.
ઓળખું કહું કહું
ઉપર આવીને મારા ખેતરમાં આવીને ઉપર.
હમું કરો એટલું સારું હે, હમું કરો એટલે સારું.
અલે મને કોતો એ ખબર નહીં પડતી. પાવડો કેવો રહ્યો? બે બે હોય બે હોય બે ના કે એક પાવડો જમીનમાં પ્યાર દે.
ના ના આ બેહો બેહો.
બે હોય બે. આટલી ઘણા માણસો તો જે કર્યું પણ તું મારા ઘેર હવે બધું હાટું વાળું બધું કામ કરાવું તને.
હું શું કરવા આવું તમારા ઘરે? એ
આઈશ કે નહીં આઈશ કે નહીં આઈ આવવાનું કે નહીં આવવાનું બોલ.
એ વાગે આવવાનું આવવાનું.
ના તો સનું આવી એકી પાવડો જમીનમાં પ્યાર દઉં. આવું હેટ હેટ આનો વપાર લે. મારા દુશ્મનને ઓળખી તું પેલા સગન ઈ ચકન મળશે એમ કે ખાલી તું પેલા
હોવે એ તો મને શીખવા મારો કોઈ ખીચામાં લઈને રાખડું.
એનો મને મારી કાઢો તો ગોમની બાય. હવે જો બધું મારું લેતું ને એનું બધું લઈ લઉં હું. તું ખાલી એનું નામ કહી દે મને ચકન.
હા પણ હું છે કાં હંગાત લઈને રાખડું કોઈ સગનજી?
એટલું તું મને કહીશ ને તો તને પૈસા આલીશ ને તને ઘરે મૂકી દઈશ, તને છોડી મેલીશ.
માર તો કોઈ નહીં લેવું. અલ્યા તારી મેં તો શેતર બાબા લીધું, મારે આટલું કરો તો સગનજી કેટલું લીધું છે? જબર કરી તો સગનજીનો હાલ શું થાય?
તું ખાલી મને કહી રહ્યો ચકના સગન્યો બેથી એને તો એક ગડે જમીનમાં ના પહેરું તો મારું નામ હે પ્રધાનજી નહીં, પ્રધાનજી નહીં. સગન ના તો સગન મનમોતી મગન ના કરી નાખું તો મારું નામ પ્રધાન નહીં. હેઠ તું ખાલી હેઠ આગળ ઉતવારું વાટ ના શું મારી દીધી કુકડી જાય મેડી એ ઉપર લે.
યાડું તો હું
હું તો ઓળખેલો લાગે લે, હું અને ચોક જોયો.
અલ્યા
તું તો લે પેલા ડીગુજી નો પોનો જ ને આવું ચકલો તાણે ગોળા જેવું કર્યું નતા આ શું વેતા કર્યા તી લે.
ઈ હે
અલે આ રીતે મન મારા માર વેલ્યુ નું શું લે, આબરૂ જતી રે મારી તો યાર. ઓય તું આ જો કોને અડ્યો કોને ઓળખતો નહીં મને.
તમાર હું નહીં ઓળખતો.
આ તો બે ગોડા ભેગા થયા
અલે આ તું મને નહીં ઓળખતો, ખબર નહીં પડતી. પેલો ડીગુજી ચો જ્યાં ડીગુજી એમ કે ખાલી હેડ બોલ બોલ ને બોલ ને તને મહિના આ તું કોના કઈ પતંગ કોને કઈ ટૂંકાને કોને બોલાવી?
તારી છે. હવે અરે પઠાણ રાવા દે હવે એવું ના
બે બે વાર બે વાર કર બે વાર કર ઓમ લે તું ઓમ લે.
માર લે માર લે ગોડા માર લે માર માર મારા હવે એકલો પાણી પેલું કરતો તો માર.
મને મારે લે તું મને મારે
મારો લે
અરે આ તો બે બે થઈને મને મારે મારી
એ.
બે વાર કર. બે બે વાયો બે બે વાયો ભાઈ તો બે વાય કન કે બે ના કઈ કઈ એ ભાઈ
અલે આ શું આ શું બોલતું છે આ?
ખબર નહીં પડતી. અલ્યા બે બે જા, બે બે હેડો માં કે હેડો, બે બે માં કે હેડો
ચગન જાઉં તમારે કાચી હોય.
હેડ. તને બતાવું મારું ઘેર. મારું ઘર તો પેલા સગનના જોડે હીરો મળે ને તો હીરો તો આ તો પૂરો કરી નાખ.
આ તો પેલો ભાઈ છે, શું કરો? પેલો તો આગો શું કરવાનું મારે તો? મારે તો તારા વાંચેલા પેલી વાંચી જતી મોટી. ના, હું શું કરવા બીએ હું તને? હે, હું નહીં, હું બીએ શું કરવા? એટલે આ પાછલું બીઆય. હા, ગામમાં કોઈ મારું નામ નહીં લેતું અને એ કીધું ચકલું, એ ચકલું કારણ શું બે ત્રણ વર્ષે આવ્યું એમાં તો દાદાગીરી કરશે, મને બોલશે એ. જાણે શું સગન, તું શું બીએ છું? તું શું કરવા બીએ? હા, તું બીએ શું કરવા? અત્યારે એક એક પોઠો ઊંધો કરી નાખું. શું સમજે એની જાતના કામ શું? ના ના, આ બાદે આ તો તૈયાર કરીને જ બેહું. વાત કરે તે શું સમજે એની જાતના? હા, આ તો વળી આ તો શું આપણા તો બધું મેલ દીધું નકે હમણાં પડે તો આ તો બધું મેલ દીધું નકે આ તો વજમ હેમ બરોબર આ બાજુ શું સમજે એની જાતને? એક આયરે જ ક્ષેત્રમાં ઘૂસી ચાલુ ને. ના ના, તને શું સમજે શું એની જાતને? હમ આવ્યો બે ત્રણ વર્ષે એટલે કોઈ પેલો ગામમાં એક તો રહેવું નહીં, ઉપરથી ગામ વાળા ઉપર દાદાગીરી કરવી. એ ચઈ ગામનું હે? બાર ગામમાં ઠીઠતી રહ્યું, બાર ગામમાં રહે ને યાર તું. તને શું નાના વાત કરે છે? આ બધું આજ તો વાત જોઈને જ બે હું હે. જો હું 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 ચિયો આવે હે મને બોલવા, સમજે શું એની જાતને? આવા દો. તને શું તો હવે જેમ હે બધું બરોબર છે. તો સાયકલ બી સીટે રહેતી નહીં, બધું થાય, બધું થાય. સાયકલની જગ્યાએ જો ગાડી હોય ઊભી કરવાની તો શું ગાડી ઊભી કરવાની મારે? ના ના, વાત કરે છે તો સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે. તને શું સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે. આવડતું નહીં આગળ કીધું તું સમજી જાય સમજદાર. તને શું આ બાજુ આ બાજુ તો કોણ થાય હે? એસકન માં બેહવા દો, એસકન થતી નહીં. આ એ તો કુવો તું રાખી લે. આ શું ના ના વાત કરે તે થોડી નહીં આનો તો એસ્કનમાં બેહવું પડશે. એસ્કનમાં એટલે શું થોડો પેલો બિયાય ના કે પાછળ કુવો હોય. હા, હવે તો હલવું જ નહીં. ચૂપ પડશે. આ બાજે હાય પરધન, તને તો હું વાહન કરું મેલું નરધન, પરધન ને કરું નરધન, નરધન જેવો જ છે પરધન ને નરધન. આવો પધારો.
આગળ થા, આગળ થાને કહું, આગળ થા. ભોખર ભોખરવાના ભોખર કહું.
ના કઈ દઉં લ્યા, આજ દાડા સુધી કોઈના વાહરી નહીં ઉઠાય મારું ઉપર.
તું ગાળા કોને બોલે છે? હેટ આગળ થા. અલ્યા પટ એ બોલે લે, ઓમાય ઓમાય એ
વાહ
આ તો હું તો જઉં, સીધો જઉં, પણ સીધો જઉં, જા દો કે
ઓમાય. તું આય સીધો ને તું આય કન ઉભો રે, આડો ઉભો રે તું.
યા,
ના કે તને સીધો સીધો નેચર પ્યાર દે.
અચ્છા.
સકા નેચર નેચર.
આ બહુ પાવર કરો.
તું
આ મન તો
અલા એમને
ખાલી
માર્યો
પાઘડીનું મૌન રાખું હું તો.
તું ખાલી મેં તને શું કીધું તું પેલા મને તાને સગન્યાન જોતો તે સગન્યાન.
હા સગને અલા હમણાં હાલ મારા મને કે વાડામાં જઈને બેહું હું તો
હા તું ખાલી મને એનો કે વારો સગન હે મારા વારામાં.
તમારા વાડામાં.
ઓ આ તારી સગન તું તો જ્યો
આમ પાયમ કે જા પરધન તને નહીં રાખું નર્ધન તાન
એવું કહેતો તો. ઓ આ સગન તને મારમાંથી મગન ના કરો તો મારું નામ ભરતન નહીં લે. તું ખાલી હોમું હોય મારા. તું ખાલી કે લે, તું મને કહી દે ખાલી જે જે કહેતું કહી દે તું ખાલી મને.
તેરા એમ કહેતા હતા કે હું ધોકો લઈને બેહું, આજ તો આવે તરત માર નાખું, આવે તરત પગ ભાગી જ નાખું એનો.
પેલા પકડ લે હોમાય લે તું હોમાય. મને ભગવાન કહી દે, મને ભગવાન કહે, એને ખબર નહીં.
હોવ હોવ
તું હવે તું ખાલી તું બધું આમ ભલે તારા સોટે બોડે ના ભઈ નાખું તો મારું નામ ભરતા નહીં લે.
તમારે જોવાનું જાઓ તમે
તું ભલે લે ભલે સીધા વગર ચો જઈ,
પણ જા દો મારા કોમ
સીધા વગર ચો જઈ, હા સીધા વગર જઈ.
કોમ મારા
ઉપર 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 જા.
તો મુએ જાઉં તાણે.
તું ક્યાં જઈ છે યાર? આગળ જા. તને તો તને તો તમામ બે તો મારો વાળો સાફ કરાવવાનો હતો બે બે.
હું જઉં તાન.
હેડો આગળ તો આગળ તો ને કેમ બે બે જમીન કે હાથ દઈશ જીવતા જીવતા. મારા વાળા મેળ્યો ને સગન સગન તના મરમથી મગન ના કરી નાખું પાનનો પથ્થર નહીં હેડ ખાલી.
આઈ જા પરધન, તું આઈ જા. તને શું આ તો ખાલી બે વાઘ એક મેદાનમાં ભેગા થયા. બે વાઘ છે ને, એક વાઘ ને એક ચીતુડી. છગનજી વાઘ, પરધન ચીતુડી. તને શું આઈ જો, આજ તો એક ધોકા ઊંધો કરી નાખું. આજ તો હજુ એને મારા ભણકા આડ્યા નહીં. આ તો શું સમય સંજોગે આપણે બધું પેલું કરવું પડે.
મળ્યો એ વાહ ગટુ.
પ્રધાન તને મો તને તો નહીં મેલું.
ઓ સગન,
પ્રધાન, પ્રધાન તું જો હવે.
ઓ સગન તું જો અલ્યા તું તું
પ્રધાન તું જો, તું જો, તું જો પ્રધાન.
નહીં નહીં નહીં
હા હા હા, તું આગળ છો.
નહીં, મારો મારો
મારો મારો અને
હા,
ભાઈ ના.
હા
મારો
પરધન
મને તો મારે લે, આ હાથ બાત પૈ જો, મારે તો બૈરા ખોખરા થઈ ગયા. પણ વાતો નહીં, આજ તો મારું પડે કે મારો પડે, પણ મહી નાખું, પણ પાછો તો ના જોવા તો મને
પરધન
મારો મારો સગનજી.
તારે
લો ઢોકો લો ઢોકો લો ઢોકો લો.
દેવજી તમે દઈ દો, દઈ દો, દઈ દો, લ્યો દઈ દો.
આગળ આગળ મુ હા, મોઢું કોણ નાખો?
હા પરધન, આ તો તું શું બે વર્ષે હોય આવ્યું ને, બે વર્ષે તું, હા એટલા તને હું બહુ બોલતો નહીં.
હા,
નહીં.
એવું છે એમ ને.
હોવે
જો તાર નતો નતો
લે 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 સગનજી લે.
એય, મારી ચપ્પલ.
સમજી તું? હા વાઘ છું લે, વાઘ વાઘ છું તું, વાઘ. હા વાઘ છે તું, હું વાઘ છું. અરે શું
અરે પાઘડી શું નાખ્યું આને તું મારો લે.
આ તો બોલતો નહીં. શું કહે? બરોબર છે, મળી નાખું,
મારી નાખો, મારી
એ સગન, અરે
મળી નાખું,
આવો, મારી નાખો.
મારી પાઘડી તૂટી ગઈ લે.
હા મળી નાખું. અલ્યા તે તું પાઘડીના મોન જેવો છે સી તું? હા હા
હા, હવે ખબર પડી, હવે મારતો તમે.
તારે શું?
ઓ તારે મારી પાઘડી તૂટી નાખી, કશું
અલ્યા તું
હા, બહુ તાકાત હે.
દેખાતું નહીં લે. અરે માઈક આંગળીઓ, અરે માઈક આંગળીઓ પાઘડી હરખી કરા દો ભાઈ, તમને બતાવ ભાઈ.
એ વાળા કરો તમે, તમે આગા તો પરતાન.
હા તો સગા કાલે મારી પાઘડી હમી કરજો, તને ના મારે થારી વાત આજે તો.
એ પરતા, તારામાં તાકાત હોય ને તો વાઘને એકલો પીરા તું, તું વાઘને એકલો પીરા લ્યા.
અરે તને વાઘ હમણાં તને કુરકુરી ના બનાવ, મારું નામ પતો નહીં લે.
અલે તું હજુ ક્યાં ઓળખી મને? હા ક્યાં ઓળખી તું મને? ક્યાં ઓળખી?
આઈ જા, આઈ જા,
હા
મારો મારો.
બે બે
અલા બે.
બોલ.
અલા મારો હાટું લે.
આ તો કોમેડી કોમેડી
મસ્તી કરતા હતા અમે તો.
હવે
હું તમારા હાથમાં આવ્યો એટલે મને મન તું ના છે લે.
નહીં, હું તો હું તો કોમેડી ના ઓળખો ઓળખો પરધનજી તમને.
અરે તે મન ના છે
પરધનજી
માય કાંગલ્યો, માય કાંગલો તને થઈને તને મને મારતા હતા.
પરધનજી પરધનજી હવ
અરે મને આ પરતન ને,
તાણ
હવે પરધનજી ના હું છે તમારા દે, હું તો ખારી છું. આ તો ટ્રાય કરજો, તમારી તાકાત છે.
અરે તું ગટુ હતું, ગટુ રહ્યો અને ગટુ જેવાનો લે.
અલા
તોરો લક્ષણ ના ના,
તમને તો
એટલે ઘટું કઈ ગયો યાર.
અરે તમને બેન તો તમને બેન તો હું મારું કચરા કરવા લાવ્યો.
બધા ને દેવા છું. તમારા માર ખવડાવે, મને માર ખવડાવે. ના ના, વાત કરો છો કે કઈ છું?
તમે ઘટું કઈ ગયો, તમે આવું કરો.
તે ગાટું ના ગાટું ના કરતા છું.
એ આ બધું મારું હોય ને કબજે કર્યું ને બધું મેળ દેજે. શાંતિથી બહેરો, મારું જે કબજે કર્યું હોય ને એ બધું મને પાહવા દે.
શું? હા,
જો તારે જીવતું રહેવું હોય તો.
રહી જાઓ, રહી જાઓ. તમારું હોય, તમારું તમારું.
મારું છે, હું આવ્યો એટલે તને લાગ્યું કે આવ્યો માખે પાહો જતો ને એમ ને.
હા, ના ના, એવું નહીં. હું તો હું તો હા,
પણ હું હે ને પ્લાન કરીને જ આવ્યો તો કે આ તો એનો ધોકો અને એને જ મારો.
ના ના પરધન દે, આ તો શું ખબર હે, હું તો ટ્રાય કરતો તમારમાં એ પેલાની તાકાત રહી જ નહીં રહી આ પેલા જેવી.
તાકાત તો મારા મેટે જે જુએ છે.
મને જ વર્ગે, મને જ વર્ગે દેવા.
તમે.
આ મારું જીજે ટુ, હા ટુ હા.